પાલિકામાં જોડાણ કરી આપવાની માંગ સાથે પહોંચતા ગાર્ડે સંકુલનો દરવાજો બંધ કરી દીધો હતો જેથી રહીશોએ રોડ પર જ બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા સાંજ સુધી નિરાકરણ ના આવતા લોકોએ પાલિકાના સંકુલમાં ગેસની વ્યવસ્થા કરી જમવાના તપેલા ચડાવી ધરણા ચાલુ રાખવાની ચીમકી ઉચારી હતી ધરણા પર બેઠેલી મહિલાઓએ કહ્યું કે બપોરે અચાનક આવ્યા અને પાંચસો પોલીસના કાફલાએ એક પણ વ્યક્તિને બહાર નીકળવા ન દીધા અને ગટર પાણી અને વીજ જોડાણ કાપી નાખ્યા અમે વેરા ભરેલા છે તો પછી કેવી રીતે લાઈન કાપે ચોમાસામાં ક્યાં જઈએ નોંધનીય છે કે પાલિકાના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા જેમાં જે લોકોએ બાંધરી આપી છે તેમને પુનઃ જોડાણ આપવાની કાર્યવાહી શરૂ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે અમે અહીંયા સવારથી છે અમને કોઈ ન્યાય મળ્યો નથી જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું અને આ બપોરે ખમણ ખાધા હતા અત્યારે ખીચડી બનાવી છે અને ખીચડી બનાવી છે બધા અહીંયા જ રહેવાના છે જ્યાં સુધી આ કોર્પોરેશન વાળા ન્યાય નહીં આપે ત્યાં હજી અમે અહીંયાથી જવાના નથી અમારી કટર લાઈન પાણી લાઈન અને વીજળી આ ત્રણે ત્રણ અમને આપે પાછી કોઈ નોટિસ નથી આપી કશું જ નહીં વેરો ભરેલો છે અને અચાનક આવી અને આ લાઈનો કાપી નાખી છે આજે તમે અહીંયા ઘડી ખીજડી બનાવી છે બધા ભેગા થઈને આ બધા ભેગા થઈને બનાવી છે તમે જોઈ શકો આ બધા બહેનો સવાર ના ભેગા આ બાજુ બધા ભાઈઓ છે કોઈ હજુ આ લોકો અમની આગ નથી ઉગડતી હવે આગળ શું કાર્યવાહી એ કરે છે અમે અહિયાં જવાના નથી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહિયાં જ રહેવાના શું નામ છે આપણું ગૌરીબેન મગનલાલ વાગેલા